શોધવા માટે સૂચના આપી છે એલન મસ્કની પહેલી પસંદ ગુજરાત હોવાનું સૂત્રોએ જાણકારી આપી મસ્ક બે થી ત્રણ બિલિયન ડોલર નું રોકાણ કરી શકે છે ટેસ્લા ઇલેક્ટ્રિક કાર પ્લાન્ટ માટે રોકાણ કરી શકે છે સંબોધક ગીતા મહેતા જોડાયા છે વધુ જાણકારી સાથે ગીતા એલન મસ્ક ની પહેલી પસંદ ગુજરાત હોવાની સૂત્રોએ આપી છે વધુ કરી શકે છે દ્વારા

રાજકોટમાં ક્ષત્રિય સમાજનું મેગા આંદોલન થશે જેની રણનીતિ ઘડાશે સમાજને એકજૂટ થવા આગેવાનોએ હાકલ કરી રાજકોટ ક્ષત્રિય સમાજની મળેલ બેઠકના મામલે વધુ જાણકારી એ કે સોશિયલ મીડિયામાં

અને બની શકે કે પાટીદાર વર્ષ ક્ષત્રિય પણ આખો મામલો બને અમારા સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે અંકિત સોશિયલ મીડિયામાં કેટલાક મેસેજ વાયરલ થઈ રહ્યા છે શું જાણકારી ચોક્કસ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રમાણે ક્ષત્રિય સમાજની અને સરકારના જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો હતા રાજકીય આગેવાનો હતા તેમની જે બેઠક મળી હતી ને બેઠકનું જે પરિણામ આવ્યું છે ત્યારબાદ હવે રાજકોટ શહેરના ભાજપના મહિલા અગ્રણી અને સાથોસાથ ઉમિયા મહિલા સંગઠન સિત્તર રાજકોટના જે પ્રેસિડેન્ટ છે તેમણે પોતાના ફેસબુક પર એક પોસ્ટ મૂકી છે ને જેમાં લખ્યું છે કે બે વાર પછી પણ આટલો ઇસ્યુ કરે તે વ્યાજબી ના કહેવાય ચાલો મારા ભાઈઓ અને બહેનો જાગો અને રૂપાલા સાહેબને સાથ આપીએ તો ત્યારે કેટલીક કોમેન્ટ્સ છે કે જે પરસોત્તમ રૂપાલાના ફેવરની અંદર જોવા મળી રહી છે સાથોસાથ વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા મત વિસ્તારની તો લેવા પાટીદાર જે લોકો છે તેમના મતોની સંખ્યા ખૂબ જ વધુ છે એટલે કે સાડા ત્રણ લાખથી પણ વધુ લેવા પાટીદારના મતદાતાઓ છે બીજા નંબર ઉપર કોળી સમાજના મતદાતાઓ છે જ્યારે કે ત્રીજા નંબર ઉપર કડવા પટેલના મતદાતાઓ છે કે જેમની સંખ્યા છે એક લાખ અને એકાણું હજારથી થી પણ વધુ ની આ સંખ્યા છે તે આગામી દિવસોની અંદર ક્ષત્રિય વર્ષિત પાટીદાર નો માહોલ છે તે અહીં ચોક્કસ રાજકોટ લોકસભા વિસ્તારની અંદર જોવા મળી શકે તેમ છે આભાર અંકિત જાણકારી આપવા માટે તો એક તરફ ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે અને એ વિરોધ યથાવત છે આજે જે બેઠક કરવામાં આવી છે ભાજપના નેતાઓ સાથે તે પણ નિષ્ફળ રહી અને સાથે જ ક્ષત્રિય સમાજે કહ્યું કે આ અંતિમ બેઠક છે હવે માત્ર ને માત્ર અમારો વિરોધ ત્યારે જ અટકશે જ્યારે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવશે બીજી તરફ પાટીદારોએ સમર્થન જારી કર્યું છે અને સોશિયલ મીડિયામાં એવી પોસ્ટ કરવામાં આવી છે કે ભાઈઓ બહેનો આગળ આવો અને રૂપાલાજીને સાથ આપો હવે એ જોવાનું રહ્યું કે આખરે આ વિવાદનો અંત ક્યારે આવશે અને કેવી રીતે આવશે કારણ કે દિવસે ને દિવસે આ વિવાદ વધતો જઈ રહ્યો છે બનાસકાંઠામાં રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ભાજપનો ઉગ્ર વિરોધ કરાયો કાંકરેજના રણાવાડા ગામમાં ભાજપની પ્રચારવાનને ગામમાં જતા રોકવામાં આવી ભાજપનો પ્રચાર કરવા કોઈ પણ નેતા કે વ્યક્તિને ગામમાં ન પ્રવેશવા દેવાનો વિડીયો વાયરલ થયો રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે ક્ષત્રિય સમાજ એક જ માંગ પર અળગ રહ્યા છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે માંગને લઈ ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે આવેદનપત્ર અપાઈ રહ્યા છે ત્યારે આજે દાંતા તાલુકા રાજપૂત સમાજ દ્વારા

જેમાં સમગ્ર ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી રૂપાલાના નિવેદનથી રાજપૂત સમાજની મહિલાઓનું સ્વાભિમાન ઘવાયું છે લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં પ્રધાનમંત્રી મોદી પ્રચારની કમાન હાથમાં લેશે રાજ્યના જેટલી જાહેર સભા તથા રોડ શો કરવાના છે પ્રધાનમંત્રી મોદી ભાજપ ટૂંક સમયમાં મહાનગરો અને લોકસભા ક્લસ્ટર મુજબ કાર્યક્રમની જાહેરાત કરશે પંદર એપ્રિલ આસપાસ ગુજરાતમાં પ્રધાનમંત્રી મોદીની પ્રથમ રેલી યોજાશે અમિત શાહ જેપી પી નડ્ડા યોગી આદિત્યનાથ સહિતના સ્ટાર પ્રચારકો પણ ગુજરાતમાં પ્રચાર માટે ઉતરવાના છે પાટણ લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે કોંગ્રેસ ઉમેદવારને જીતાડવા સમર્થકો સંતોના શરણે પહોંચ્યા પાટણ બનાસકાંઠાના કોંગ્રેસ ઉમેદવાર જીતે તે માટે જ ભજન કીર્તન યોજાયા પાટણ કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જીત માટે પ્રાર્થના સભા કરાઈ સંત સદારામ બાપા અને કોંગ્રેસના બંને ઉમેદવાર ચંદનજી ઠાકોર અને ગેનીબેન ઠાકોરના ફોટા રાખી ભજન કરાયા રાધનપુરના પ્રેમનગર ગામ ખાતે સદારામ બાપાના ભક્તો એ પુરુષો સદારામ બાપાના ભજન કરી કોંગ્રેસના બંને ઉમેદવારો આ બે ઉમેદવાર જીતે ને પરમ કૃપાળુ સદારામ બાપુ એટલી દયા કરે બે ને વિજય બનાવે લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે ત્યારે ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેશ મકવાણાના કાર્યાલયનો ઉદઘાટન કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસ અગ્રણી શક્તિસિંહ ગોહિલ અને આપ નેતા ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ રેલી યોજવામાં આવી હતી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા इंडिया गठबंधन वैचारिक રીતે એક થયેલા એવા લોકો કે જેમને સ્વાર્થ માટે નહીં દેશની ચિંતા કરીને એકત્રિત થયા છે ત્યારે અહીં દલોકા નહીં દિલોકા મિલન એ રીતે કામ કર્યું એટલે પીએમએલ એ અંતર્ગત જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ખતમ કરવાનું ષડયંત્ર કર્યું સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ લીડરો છવ્વીસે છવ્વીસ બેઠક કઈ રીતે જીતી શકે એના માટે અમે લાગી પડ્યા સમાચાર મોરબીથી કાજલ હિન્દુસ્તાનીના નિવેદન બાબતે પાટીદાર સમાજે મહત્વની બેઠક બોલાવી મોરબી પાટીદાર સમાજના અગ્રણીઓ મોભીઓ ઉદ્યોગપતિઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ આગામી નવ એપ્રિલના રોજ મોરબીમાં પાટીદાર સમાજનું મહાસંમેલન યોજવાની જાહેરાત કરાઈ છે મોરબી પાટીદાર સમાજે બદનક્ષીની દાવા અરજી મોરબી કોર્ટમાં દાખલ કરી છે હજુ કાજલ હિન્દુસ્તાનીના નિવેદન મામલે પાટીદાર સમાજ લડી લેવાના મૂડમાં વડોદરામાં ગર્લ્સ સમરસ હોસ્ટેલમાં ગેરવહીવટ થતો હોવાનો વિદ્યાર્થીનીઓએ આરોપ કર્યો છે ગર્લ્સ હોસ્ટેલમાં ભોજન માટે એક કલાક લાઇનમાં ઉભા રહેવું પડે છે તે ઉપરાંત ભોજનમાંથી જીવાત નીકળતી હોવાના પણ આક્ષેપ કરાયા સમગ્ર મામલે કિચન સ્ટાફને રજૂઆત કરાતા તેઓ દ્વારા વિદ્યાર્થીનીઓને સામે સવાલો કરાતા હોવાના આક્ષેપ પણ કરાયા છે ભોજન માટે કલાકથી લાઇનમાં ઉભા રહ્યાનો વિદ્યાર્થીનીઓએ વિડીયો બનાવી વાયરલ કર્યો સમગ્ર મામલે વહીવટી તંત્ર તરફથી તમામ આક્ષેપો ખોટા હોવાનો દાવો કરાયો છે ત્યારે ધનેડા નીકળે છે જીવાત નીકળે છે પછી ફ્લાવરનું શાક છે ભીંડાનું શાક છે તો ઈયળું નીકળે છે છ થી દસ ચાર કલાક પાણી આપવું જોઈએ એની જગ્યાએ એક કલાક જ પાણી આવે છે એક કલાક જતું રહે છે અત્યારે બી બાર વાગે પાણી જતું રહે પછી સીધું વાગે ચાલુ થાય છે અને આખી રાત પાણી નહીં ચાલુ હતું અગિયાર વાગે એ લોકો ઉપરથી વાલ બંધ કરી દે છે પાણીના જે ફીડબેક બુક્સ છે એમાં લખીએ જ કે આજે શાકમાં પાણી છે તે પાણી તેલ અલગ અલગ કરે છે તો સિક્યુરિટી લોકો એવું કહે છે કે તમે ઘરે બનાવો છો એવો ક્વેશ્ચન અમને સામે કરે જયારે અમે ફીડબેક લખીએ છીએ ત્યારે ધમકી એટલે અમે જ્યારે ફોટા કે બતાવીએ ત્યારે કઈ ફોટા ડિલીટ કરી નાખો અને અમે ચેન્જ લાવીશું પણ ચેન્જ કંઈ દેખાતો નથી અમને કે જે ફૂડ રિપોર્ટ છે વોટર રિપોર્ટ છે એ એવરી ટાઈમ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા અહીંયા સબમિટ કરવામાં આવે છે એજન્સીને વારંવાર જે ઇમ્પ્રુવમેન્ટની જરૂર હોય ત્યાં લેખિતમાં અને સુપરવાઇઝર જે રૂબરૂમાં હાજર છે એને કચેરીમાં બોલાવીને વારંવાર ઇમ્પ્રુવમેન્ટ માટે સૂચના આપવામાં આવે છે એ હોળીનો માહોલ હતો સંખ્યા ઓછી હતી ઉપર કેન્ટીન આરએનબીના ડિપાર્ટમેન્ટના

વિશ્વની અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને વર્ગદીઠ પાંચ બેઠકની મર્યાદામાં પ્રવેશ આપવાનો નિર્ણય કરાયો છે આ ઉપરાંત વીએનએસયુ યુનિવર્સિટીના નાણાં બચાવવા માટે મિલકત વેરા વેરા બિલ લાઇટ બિલ વીમા પ્રીમિયમ વગેરેનું એડવાન્સ પેમેન્ટ કરીને ચૂકવણી કરવામાં આવશે જેથી મનપાની વેરા ડિસ્કાઉન્ટ યોજના હેઠળ યુનિવર્સિટીના નાણાં બચાવી શકાય તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે તો યુનિવર્સિટીએ નાણાં બચાવવા માટે આ મહત્વનો નિર્ણય કર્યો છે લઈ જવાનો કોન્ટ્રાક્ટ હતો એવો એ રસ્તાની અંદર બે મંડળ પડી ગયા હતા એ સંદર્ભની અંદર એમને કારણદર્શક નોટિસ આપીને અંતે બોર્ડ ઓફ મેનેજમેન્ટ દ્વારા સાથે જ જ અત્યારે બસ આટલું અને નજર હવે ક્ષત્રિયો પોતાની માંગ પર અડગ ભાજપ આગેવાનોની ક્ષત્રિય સમાજ સાથે મળેલી બેઠક રહી નિષ્ફળ મોરબીમાં પ્લાસ્ટિક ની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ આસપાસમાં આવેલી ફેક્ટરી પણ આવી આગની ચપેટમાં બલાલ પટેલની મોટી આગાહી નવ એપ્રિલ બાદ ગરમીનો પારો ઉંચકાશે તો બારથી અઢાર એપ્રિલ વચ્ચે રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં થશે મોસમી વરસાદ